Hello guys, good morning. તો રિમ્પલ સવાર સવારમાં ઇસ્ત્રી કરવા બેસી ગયા છે મેડમ, અને આજ તો મેં રેકોર્ડ તોડ નાખ્યો, નવ વાગ્યા આમ રેડી થઈ ગયો છું, નાહી ધોઈને કમ્પ્લીટ, બરોબર. આજ એટલે મને કોઈ કહી નહીં કે જલ્દી નાવા જ આવે, બરોબર ને? શું કેવું તારું?
બહુ ગમ્યું હો, આજ નવ વાગે તૈયાર થઈ ગયા.
હે ચાલો, તો અહીંયા પપ્પાની લોકો જમવા બેઠા છે, એક મહેમાન આવ્યા છે દેશમાંથી, ને મમ્મી ફ્રીજમાં કાંઈક ગોતે છે.
હા.
માખણ ગોતું ક્યાં નાખ્યું માખણ?
માખણ નથી મળતું આવડું મોટું,
હે
નીચે છે.
નીચે છે જો એમ કે.
મરચા હશે.
હાલો ભાઈ, માખણ મળી ગયું છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કૃષ્ણ કૃષ્ણ ગુડ મોર્નિંગ.
પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પપ્પા
પપ્પા કઈ બોલતા
જો પપ્પાને બતાવ્યા બરોબર આજ બ્લોગમાં. જો આ એક સાદર ને બે જણા ધોવે છે, મને એમ છે સાદર ફાડી નાખશે આજ તો, બરાબર લઈને મનાણા મમ્મી જો.
ભાઈ એમ થોડું ફાટી જાય, ધીમું ધીમું
નહીં ફાટી જાય પાકો? ત્યાં મશીન શું કામ લીધું છે?
પાકું.
પૂંજવા હાટું? હાથે ધોવું હોય તો મશીન શું કામ લેવડાવ્યું?
તમે ક્યાં લેવડાવ્યું છે? ખબર છે કે કોઈ ધોતું નથી કપડા એમ.
હરીમબા ઓય સમજો,
મશીન જોઈ ચોમાસામાં એટલે લીધું.
સોમાં આમ કપડાં સુકવવા હાટું,
હા,
હમ.
બાકી હાથથી ધોવાના.
નથી એમાં ગમતા ધોયેલા કપડા.
શું થાય
મેલા રે, કોને ખબર મેલા જ રે.
સોળાઈ ગયું છે.
હા,
ભાઈ? મશીનમાં કપડાં ધોયેલા મેલા રે એવું કહે છે. આપણી પાસે એલજીનું મશીન છે લેટેસ્ટ, હજી પંદર દિવસ થયા લીધું એને, તો એને નથી ગમતું. બોલો બોલો, આવું છે.
હું પછી રિમ્પલને પછી
ઓલું કહેવાય ને, જેને હાથે કામ કરેલું હોય ને બીજાનું કામ ન ગમે એને જેવું છે. મશીન મશીનનો વાંક નથી, વાંક તમારો છે.
આને એમ કહો તું નાખી દે કપડા, એમ ન ગમે, શું કરું? એ કે બે કબી કદરો છોટી જાય.
ગોળ જ નીકળે નહીં
મેલ છોટી જાય.
હા,
એમાં.
કાંઈ નહીં, ધો હાથે ધો, જલસા કરો. હા તો ગાય જો આપણું છે ને ગેસ બિલ આવી ગયું છે. કેટલા રૂપિયા એવું? ચૌદસો ને બાવન રૂપિયા, ચૌદસો બાવન રૂપિયા ગેસ બિલ આવી ગયું છે. તો ગેસ બિલ ભરવું પડશે, નહીતર પછી ભૂલાઈ જાય તો નેક્સ્ટ મંથ એક્સ્ટ્રા ચાર્જ કરીને આવે છે. ઘણી વાર એવું થાય છે. આપણો ઓઇલ છે જો, આ બધું હમણાં કર્યું હો, સાગરભાઈના લગ્ન હતા ને ત્યારે. બાકી તો છે ને મસ્તીની શેટીઓ હતી, મમ્મીને મામેરામાં આવેલી શેટી ઉપર બેસતા અને વાહ વાહ જેવું આવું હતું કામ. જો ભાઈ સાગરભાઈની જાન આવી ગઈ ને, યશવી આમ જો ડાન્સ કરવા મળી છે ફર્સ્ટ ક્લાસ.
બોલો દીપકભાઈ. બોલો ભાઈ.
તો આવું વ્લોગ જોવા હોય તો આપણને ફોલો કરી દેજો, મસ્ત મજાના વ્લોગ જોવા મળશે.
ઘરે છો?
અને જો મેડમ જો ડાન્સ કરીને પાછા આયા જોવે છે. આ સોંગ વાગે તેનું લે કે મેં જાવાંગા હકીકત લઈને વહી આવ્યો ને જો સાન ભાખરી ખવડાવે રોજ હવે, અને હોય ના બાટલા ચડાવે.
અને ત્યાં કઈ રીતે તમને મૂકીને વહી આવવાનું છે કે રહેવાનું?
થોડુંક ધીમું રાખો ને.
ધીમું રાખવું છે રિમ્પલ? હાલો રિમ્પલે કીધું ધીમું ને બટા તું કે એટલે બંધ કરી દઉં.
એમાં એવું છે, એ એને સોનોગ્રાફી કરાવવા લઈ જવાની છે અમદાવાદ
હા જો જોશો હે મમ્મી, તમારી વખતે તમે માનતા મારા પપ્પાનું એટલું બધું કે મારા પપ્પા તમારું માનતા ન માનતા ને તો એ પણ કઈ ખરખાર આવત તો માનત.
અત્યારે. તો કેમ થાય તમે?
જો અમે કેવું માનની બાયુનું અત્યારે.
તમે ખાનો ને હવે
હે,
ઈ એમ કે જા વહી જાઓ, વેચું થાવ,
હારું હારું. એમ મારે હું અત્યારે જ જવાનું છે બસ, નકર તો આગા પાછું કરે.
વેચી ન થાવ.
સાયું એ કોઈ નહીં હોય કા.
સાગરભાઈને ફોન આવે બહુ, દુકાનના નંબરમાં સાગરભાઈનો નંબર નાખેલો છે એટલા માટે. શું છે તારો?
આમાં ટિફિનમાં રોટલી ભજે ને એમાં મમરા લાડવા નાખું.
ક્યાં બોલતી?
મેં બીઝી
શાકામાં નાખી.
હમ હાથ જો.
કેટલું છે? ભલે ને નાખી દે.
ઓહો, કોને બીક લાગે?
નકર એમાં રહેવા દે, રસોઈ
હોય હોય લગાવતા કોને બીક લાગે? કોમેન્ટ કરો તો. તને લાગે બીક?
એને ઓલા બેન વિડીયો જોતા હોય ને તો જોઈ લેજો, એ બેન કેવી રેડું નાખતા એ મમ્મી એ મમ્મી એમ કરે હો. ઓલા ભાઈ કે તું ઓલી રાઈડ નાખમાં તું હરખાયો એમ બા તારી યાદ નહીં આવે ત્યાં લગી તને નહીં જાય કે બાને યાદ કરી કે.
મમ્મી જો ટિફિન ભરી દીધું છે. યશવી છે ને મસ્ત મજાના નવા ટ્યુનિક પહેર્યું છે અમારા સ્ટોરનું અને પેન્ટ કોટનનું, બરાબર. આ ટ્યુનિકમાં નવા છ કલર આજે આવ્યા છે, બરાબર. કલર જોતા હોય તો આવી જજો શોપ પર. અને નીચે જે પ્લાઝો કોટનનું પેન્ટ પહેર્યું છે એ બી બહુ મસ્ત રિઝનેબલ પ્રાઇસવાળું સાડા ત્રણસો રૂપિયામાં પેન્ટ આવે છે. તો સ્ટોર પર આવજો તો મળી જાય.
જો કાકા ખીજાય છે ભાઈ,
હું કામ ખીજાવ છો મારા કાકાને અત્યારમાં?
કાકા ઠપકો આપે મને, કાકા ઠપકો આપે મને, એ કે દુકાન ધ્યાન રાખજો એમ કે.
હે એ કાકી, કાકાના હકીકત આમ જાન જ રાખીશ, વાંધો નહીં તમ તાર કાંઈ.
હું તો કાકાને કાંઈ કહું, હું કહું છું
હા
જો ચોકીદારને કાકા કાંઈ ન બોલવા દો કે.
ચાલો, યશવીની પાછા બોટલ ચડાવવાની છે. હે બતાવવાનું છે કે બોટલ ચડાવવાની? બતાવીને બોટલ ચડાવી દે. ચડાવીને કહે છે ના પાડે તોય ચડાવી દેજો, એટલે શક્તિ આવી જાય ફટાફટ.
હવે પાય દેવી છે, મારો વિચાર એવો ચડાવી
હા, બે ત્રણ બોટલ ઘરે લેતા આવજો, પાણીની જગ્યાએ પીવે. ચાલો જાઓ. ચાલો તો સાગરને યશવી વહી ગયા છે દવાખાને. હવે આપણે વિડીયો મુકાઈ જાય, અપલોડ થઈ જાય એટલે આપણે જવા દઈએ આપણી દુકાને, બરાબર. તો કિડ્સના બે વિડીયો મસ્તીના બનાવ્યા છે, બતાવું તમને, જોતા જજો. આ કિધર ગયા મેરા વીડિયો? इसमें नहीं है, इसमें है, इसमें तो है, इसमें तो है. કોણ કહે છે નાના બાળકોમાં ફેન્સી કપડાં નથી મળતા? જો આજનો વિડીયો સ્પેશિયલ પાંચ વર્ષથી બાર વર્ષના બાળક માટેનો રહેવાનો છે. એકદમ ફેન્સી કલેક્શન, જેવું એના પપ્પા પહેરતા હોય એવું જ સેમ કલેક્શન, બરાબર.
આ કિડ્સ વાળામાં મૂકવાનો છે આજે, અને બીજો એક આ છે.
પેન્ટ, બૂટકટ પેન્ટ એટલે કે જે મેં સ્પેશિયલ આ પીસ ડમીમાં પહેરાવા છે કે અમારા યુએસએ ના ક્લાયન્ટ હતા જેનો આ પીસનો ઓર્ડર હતો, બરાબર. ચોવીસ થી છત્રીસ સાઈઝ રહેવાની છે. આમાં હમણાં અઠ્યાવીસ.
ઓકે, તો આ બે વિડીયો આપણે મૂકવાના છીએ આપણા કિડ્સ Shagun કિડ્સ વાળા પેજ પર, જોઈ લેજો જઈને, બરાબર.
જોઈશે હે કંકુના
હે
બિલ ઉતાર, બિલ ઉતાર.
કંકુના પગલા પાડવા જોઈશે
ના સેલિબ્રિટી બોલી હો. હા હા, આ કોણ અમારા કાકી હો દુકાન.
તો બોલે તે ને. આ કાંઈ નહીં. આ કાંઈ વાત ખાવા.
અમારા ભાણીએ બિલ ઉતાર, ભાણીએ બિલ ઉતાર.
હે એ આ શું કરશો તું? ખાશો કે ડોળશો?
અમારે તો નાના ખાય
શું કરો છો? શું કરો છો? જો હમણાં બે દી પહેલા ઘી મોકલ્યું ને આને મમ્મી મોકલ્યું તું.
મારું નહીં ઉતારતો.
એમ.
નારે નાખા બધા શકુનમાં દેખ. મારી
કેમ દીકો?
આ મારા ફઈ છે, મારા ફઈના મમ્મીએ ઘી મોકલ્યું હતું
જેઠાણી બધું જોવે છે.
હા
અને એની ઘીનું ઘીનું કામકાજ બહુ સારું છે અને ભેંસ બહુ સારી છે.
હા, એ વિડીયો મેં મૂક્યો હતો ને, હમણાં મૂક્યો હતો, હમણાં મૂક્યો હતો, સવારે ઘી ખાતા હતા ને ત્યારે.
હે તે
મારી જેઠાણી બધું જોવે.
સારું ને, એમાં શું વાંધો?
ભલે એનો વાંધો, ભલે ને જોવે તમને એ
જોવે કા
હા,
તો મજા આવે.
શગુન વાળા મારા બાપાનો દીકરો છે.
અમે મનને વખત કીધું તું હો. ઈ કે તમે કે જાનમાં ગયા તા કે તમારી બસ ઓલી થઈ હતી ને, ઈ કે મનના ટીચર કે ઈ કે અને કે કે તને કઈ વાંધો નહીં કે નહીં, અમને કોઈ કઈ વાંધો નથી.
આ ભાણિયાભાઈ બેઠા છે, એના દાદીમાં ઘી મોકલે છે.
આમ જો ભાઈ, આ હું આ ધાબે ચડ્યો છું તો લગભગ કોઈ ધાબુ એવું બાકી નથી કે જેની ઉપર સોલાર ન હોય. ધાબા વૈયા ગયા ને સોલાર થઈ ગયા એવું છું. હવે છોકરાને પતંગ સગાવી હોય તો ક્યાં જાય બિચારા? એક ધાબુ ખાલી નહીં. આમ તો જો, આમ તમે દૂર દૂર સુધી નજર મારો, ક્યાંય ધાબુ ખાલી નહીં, બધા ધાબે સોલાર. અમારા ધાબે છે તો પતરા ઉપર સોલાર. લે ધાબે ચડો ને એટલે આઈડિયા આવ્યો ને. આ હિસકો છે ને, આ ખાલી સોનો બાંધ્યો છે, આ બે હવા માટે કોઈ નવરું નથી. એટલે નવરાય મળે તો સારી વાત છે, બાકી કામ તો રોજ કરવી જ છે. ચાલો ભાઈ, તો હવે જઈએ છીએ શોપ પર. શોપનો માહોલ બતાવશું, ત્યાર પછી પાછા રિટર્ન આવશું ત્યારે ઘરનો જે બી હશે હલચલ બતાવશું. બ્લોગમાં મજા આવે તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચાલો, આજે મારે મારી યુનિકોર્ન લઈને જવાનું છે, કેમ કે સાગરભાઈ બુલેટ લઈને તો વયા ગયા છે, બરાબર. અને Zankhi દીકરો સ્કૂલે વહી ગયો છે, એને મૂકવા ગયો ત્યારે ફોન સાથે નહોતો, બાકી વ્લોગમાં લઈ લેત. હવે આવીએ ત્યારે વાત કરશું એની જોડે, બરાબર. ચાલો બાય. ચાલો ભાઈ, તો મહાદેવના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ, જય કાળભૈરવ દાદા શીતળામાં, જય મા ખોડિયાર, જય ગણપતિ બપ્પા, જય હનુમાનજી મહારાજ, જય મહાદેવ. જો મસ્ત મજાનો શિવરાત્રીના દર્શન હજી થાય એવું છે. ઘીની શિવલિંગ, ઘીનું કમળ બધું જ હજી છે આપણા સોમેશ્વરીલા. કોઈ કોઈ આવ્યું હોય દર્શનમાં કોમેન્ટ કરી દેજો, અને બાકી હવે જેને આવવું હોય આવી જાજો. કાલથી આ કમળનો પ્રસાદ આપવાનું શરૂ થશે, બુધવારના દિવસથી કમળનો પ્રસાદ આપવાનું શરૂ થશે, બરાબર. ચાલો લખી દો હર હર મહાદેવ, જય પાર્વતી માં. हमारे यहाँ दुकान वाले मिस्त्री जी आ गए हैं मंदिर का काम करने के लिए। यहाँ पे मंदिर में फ्रेमिंग बन रहा है। चलो मिस्त्री जी, आज हो जाएगा खत्म कि जैसे दुकान में महीना लगा तो ऐसे लगाओगे? हाँ पक्का? हैं? अरे नहीं क्यों तू? <laughs> चलो भाई, हमारा नया नाइट ड्रेस वाला शोरूम जो है इन्होंने ही बनाया है, मैंने कल व्लॉग में डाला है, देख लेना। हर हर महादेव, જય કષ્ટભંજન દેવ, રક્ષા કરજો સૌની ને હાજર નવા રાખજો. ચાલો જઈએ શોપ પર. આપણે આવ્યા હતા આજે જીની ઉંમરની ફેક્ટરી ઉપર, બરોબર. રસ્તામાં આવે સાગરભાઈની ફેક્ટરી. આને તમે ઓળખતા હશો, કૃપા આંટી છે ને એના ઘરવાળા.
અને અહીંયા છે ને માલ પેકેજિંગ શરૂ છે. જોવો, ડાયરેક્ટ ફેક્ટરીથી માલ આવો ગરમા ગરમ. પેક જોવો તમે, જેની ઉંમર બ્રાન્ડ નવી ડિઝાઇન પેક થાય છે. પિંક કલર છે, ઓફ વ્હાઇટ કલર, મહેંદી અને રસ્ટ, ચાર કલર છે. અને આવી રીતે જો સામે ઓલી બાજુ ઇસ્ત્રીનું કામ શરૂ છે, આ બાજુ પાછળ સિલાઈ કામ શરૂ છે અને આ બાજુ કાચું કપડું પડ્યું છે. એટલે બધું ફેક્ટરીથી ડાયરેક્ટ તમારા ઘર સુધી પીસ આવે, બરાબર? એ પણ સિંગલ પીસ હોય, સિંગલ પીસ ફ્રી ડિલિવરી મોકલી છે. ગ્રાહકોને જો આવી જાઓ Shagunમાં અથવા તો ઓર્ડર બુક કરાવી દો. ભાઈ, આજે આપણે આવી ગયા છીએ મસ્ત મજાની સોફા અને ઓફિસની ચેર જોવા માટે, ખુરશી જોવા માટે, ઈવીએન વર્લ્ડ એલએલપી, બરાબર? આપણા જેટલા બી ઓફિસ છે ને બધી, જેટલી ઓફિસ ચેર છે બધી અહીંયાથી આવે છે. અને હમણાં ઓનલાઈન ઓફિસ માટે કાઉન્ટર પણ અહીંયાથી આપણે લીધું હતું, બરાબર? તો એના માટે અત્યારે થોડું બિલિંગ ને વગેરે હતું અને નવા સોફા જોવાના હતા, તો આવી ગયા છીએ. તમારે જો આ ટાઈપનું ફર્નિચરની રિલેટેડ કોઈ પણ વસ્તુ લેવી હોય તો આમનું હરેકૃષ્ણ રેસ્ટોરન્ટ જે છે કેનાલ રોડ, એની પાછળ છે. એડ્રેસ કે મોબાઈલ નંબર જોઈ તો મારો કોન્ટેક્ટ કરી લેજો, બરાબર? બાકી જો ઓફિસના ટેબલ, આખો ઓફિસનો ઓટોમેટિક સેટઅપ જ મળી જશે, તો તમારે જે વધારે ટાઈમ બગડે ને ટાઈમ ન બગડે. જો રેડીમેડ ટેબલ આવે મસ્ત મજાનું, એ પણ ઇમ્પોર્ટેડ, બહારથી ઇમ્પોર્ટ કરેલી વસ્તુ બધી આવશે, પ્રીમિયમ ક્વોલિટી, બરાબર? તો આ ટાઈપની વસ્તુ અહીંયા છે. અને હજી ઉપર આપણે જઈએ, ઓફિસ શેર જોઈ લઈએ. ચાલો, આવ્યા છીએ ને તો, એટલે આવું કાંઈ કામ હોય તો યાદ કરજો. જો ભાઈ, આ છે ઓફિસ ચેરનું વિશાળ કલેક્શન. તમારે જેવી જોઈએ એવી કસ્ટમાઇઝ ચેર અહીંયા મળી જાય. અને એમની પોતાની બ્રાન્ડ છે, તો એ લોકો મેન્યુફેક્ચર એ કરે છે. આપણા ખાસ મિત્ર છે, બરાબર? અને ઘર જેવો સંબંધ છે, એટલે આવતા હોય અવારનવાર. આની પહેલાં પણ એકવાર રીલ્સ આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકી હતી, બરાબર? તો વ્લોગમાં વધારે નહીં કહું, વધારે ડિટેલ જોયું તો આપણે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ આવશે, જોઈ લેજો. આપણે અત્યારે મોડલિંગ કરીએ છીએ. આ કઈ પેટર્ન છે મનસ્વી? હે, એક આ બટરફ્લાય પેટર્ન છે. જો એમને નથી ખબર, પણ તમને હવે મેં કહી દીધું એટલે ખબર પડી કે એકદમ ન્યૂ પેટર્ન છે. ડિઝાઇનર કલેક્શન જો આવું જોતું હોય તો આવી ગયું છે આપણા Shagunવાળા સ્ટોર પર, બંને બ્રાન્ચ પર મળી જવાનું છે તમને, બરાબર? ચાલો, જલ્દી આવીને લઈ જાઓ.
આ શું લેવા?
આમ જો, એકદમ નવી પેટી લઈને આવ્યા છીએ. આમાં એકદમ સ્પેશિયલ વસ્તુ છે, પણ હું છે જોવું હોય ને તો તમારે ઇન્સ્ટાગ્રામ ઉપર જ જોવા મળશે. અત્યારે આમાં નથી બતાવવાનું, બરાબર? બંધ કરી દો. બોલો દીકલો જો નાઇટ ડ્રેસ પહેરીને ઘડીક મારો ફોન લીધો છે. હું ઘરે આવ્યો ને તો ડ્રોઈંગ કરવા હાટું. કેમ બેટા, સામું જો તમારી. હું હોમવર્ક કરી નાખ્યું તે?
યસ પપ્પા, યસ.
હે? યસ પપ્પા. પછી શું હોમવર્કમાં કર્યું તે? વાત તો કર મારે યાર, થોડી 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 તો વાત કરેલી. ચકુ, નહીતર ફોન લઈ લેવામાં આવશે હો બેટા. ઓય કાનજી, હાલ લાવો ફોન.
ના.
તો કેમ બોલતી નથી કાંઈ? હે, બોલતો નકર.
પપ્પા ભૂલ ગયા
ફૂલ તને નથી આવડતું? મેડમે નથી શીખવાડ્યું મારા દીકરાને ફૂલ બનાવતા? એમાં જો તો બીજી બીજી ગેમ રમવા મળે આપને જે આવડતી એની ફૂલ હમણાં બનાવતા શીખવાડો. જમી લો ને પછી હો. ઓકે ચાલો ભાઈ, આ છે ને સાડા દસ વાગી ગયા છે સાંજના અને મારા હાટું જમવાનું બને છે. હા, સાગરભાઈ આવા કાંટો લાવ્યા છે યશવી હાટું, હેલ્ધી ફૂડ.
પચીસ કિલોમીટર દૂરથી મળ્યા હો.
પચીસ કિલોમીટર દૂર કેમ?
હા, ત્રણ જણા લેવા ગયા ત્યારે.
હે કેમ આપણે અહીંયા વરાછામાં નહોતા તો ક્યાંથી લાવ્યા?
બાગલથી.
અને જો આ યશવીએ પહેર્યું ટોપ, મેં સવારે બી કીધું હતું કે આમાં મસ્ત મજાના આપણી પાસે નવા કલર આવી ગયા છે, તો આવી કોટન પેર સિમ્પલ સોબર સમર માટે જોતું હોય તો આવી જજો, કમ્ફર્ટેબલ કપડાં મસ્ત મજાના. અહીંયા આપણી માટે મસ્ત મજાનું પુડલું બને છે, પુડલું, વેજીટેબલ પુડલું.
હા, હું આર્ટિસ્ટ છું ફૂડલાનો.
સાગર બનાવે છે એટલે કંઈ નક્કી નહીં ખાવાનું ન ખાવાનું, બહાર જવાનું ન થાય, બહાર જવાનું થાય એવું લાગે.
કેમ ખાવા હોય બધાને તો
શું શું હોય પુડલામાં નાખેલું યશવી?
એ તો તમે જેવું નાખો એ ઉપર હોય. તો મને શું ચોઈસ છે?
તો
અમે તો ગાજર નાખ્યું છે.
બીજું?
ગાજર, મેથી, ધાણા, લીલું લસણ, આદુ, ચણાનો લોટ, પાણી થોડું, ચીઝ નાખશું, ચટણી, શેઝવાન બધું નાખશું અને ઘણા સિમ્પલ એ બનાવે.
હમ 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 પછી મીઠું, મીઠું નાખવાનું.
મીઠું નાખવાનું નહીં?
મીઠું તો એ તો એવું ન હોય,
એ તું બોલો નહીં એટલે
મીઠું નાખવાનું કે?
એ તો હોય જ. મીઠા વગર તો તમારું કદાચ સોનાનું બનાવો ને તોય ન ભાવે.
યશવી આ માઇક રાખ્યું છે. હે, અરે વાહ, ઇન્ટરવ્યુ લઈશ લે તારું.
છે.
પછી આમાં તેલ લગાવવાનું કે પાણી લગાવવાનું?
યશવીએ કર્યું સાગરનું ફર્સ્ટ પોડકાસ્ટ.
પોડકાસ્ટ. ચાલો તો ભાઈ પુડલા કેવા બને ને હું તમને બતાવીશ, બરાબર? આપણે સાગરભાઈ શીખે છે પુડલા બનાવતા.
એય, what you mean શીખે છે? આવડે જ છે.
What you mean શીખે છે એટલે શીખે જ છો, બરોબર? એમાં Zankhi છે ને ફોનમાં રમે છે, ગેમ રમે છે.
કઈ Zankhi, મોટી કે નાની?
જો ભાગી ભાગી, એને છે ને શરમ આવે છે, ટ્યુનિક પહેર્યું છે ને એટલે. એટલે કોમેન્ટ કરજો કેવું લાગે છે ને.
રમાડું.
શું કરે છે? ગીધી ગીધી નો કરતો તું આને.
ગીરી ગીરી તો નોટ કરો ને ગીરી ગીરી.
શું કરે છે મારા દીકરાને? એમ કરી મને બિચારાને મૂકી દે ને મારા કાનાને.
કેવું છું? લે આવું કરી પીછું પકડી
હું યશવી તઈ હુઈ જા વાલો,
હા, યશુ હુઈ જવાય બેટા.
દવા પીને હાલો, એટલે બે દી સારું થઈ જાય જે કેથી. જો રિમ્પલ અહીંયા છે ને પુડલા બનાવે છે. હા, એક નંબર પુડલું કાંઈ નો. હાલો, સાગરભાઈ છે ને વર્લ્ડનું હેલ્ધી જ્યુસ બનાવે છે, સૌથી હેલ્ધી જ્યુસ બનાવે છે, આવાકાડોનું જ્યુસ બનાવે છે. અને આમ જો એના અંદરથી બીયું કેવું નીકળે.
પોપારી જેવું.
મેં આવાકાડોનું જ્યુસ એકવાર પીધેલું છે, પણ રેડીમેડ લઈને પીધેલું છે, એટલે એવી નહોતી ખબર કે એમાં જોજે સાકું વાગશે, લપસે છે એ બહુ. એમાં અવડું મોટું બીયું નીકળે. આમ તો જો કેવડું બીયું નીકળે. Zankhi મજા આવે છે આમ જો આવાકાડો જ્યુસ બનાવવાની. વાહ ઝાખું વાહ.
તો આજ દર્દીની હારે હારે બધા પીએ આવાકાડો જ્યુસ, જેને જેને ભાવશે એ બધા જ પીશે.
મને બહુ ભાવે.
અને જો આવી રીતે નીકળે આવડું આ.
આ ઓલો પાપડના ગુલ્લા જેવું છે, ભાવે એને બહુ ભાવે, ના ભાવે એને ન ભાવે જરાય.
એવું પાપડનો ગુલ્લો ભાવે ને બહુ ભાવે, ના ભાવે
હા, ના ભાવે ના
નો ભાવે એને
ને
ભાવે.
બહુ ભાવે.
હો
હા, નો ભાવે એને બહુ ભાવે.
ન ભાવે ને એવું હોય હે?
બહુ ભાવે.
એટલે આમાં કાંઈ બધું આમાં છે.
નો ભાવે ને બહુ કેમ ભાવે?
એવું છે.
ચાલો, એટલે આમાં બીજું બધું બીજું શું નાખવાનું હોય?
આમાં જે બધું આવે ને યશવી, બીજું હું નાખવાનું?
અખરોટ હોય, દૂધ હોય, સાકર, મધ નખાય, પણ અત્યારે મધ નહીં હોય તો મેં સાકર નાખી.
મધ છે જ, કોણે કીધું નહીં હોય?
છે. ઓકે, મધ ના.
હમ હાલો નાખો, બનાવો.
કોણ બનાવે? સાગર બનાવે?
હવે આ તો એટલું બનાવી દીધું.
તું બનાવીશો, સાગરને જ બનાવતો. તે શું ખાધું? પુડલું ખાધું બેટા તે? હે, કેટલું પુડલું ખાધું?
સારું છે સારું.
કેટલું ખાધું હે કાના?
આમ તુરાજ જેવું લાગે.
ભાઈ તને
હમ, સારું છે. જો
ગો.
બીજે ન ભાવે ને બહુ ભાવે ને.
બોલી હતી ને હું, નો ભાવે ને બહુ ભાવે. સારું લાગ્યું.
હાલો ભાઈ, રિમ્પલ ને આવા કાઢો ભાવ્યો તો હવે અમારે બીજી વાર આવા કાઢો લાવવો તો
તો એમ નહીં, મારે ભાગલના ધક્કા ચાલુ એમ ને, ભાગલના ધક્કા ચાલુ.
હે. ભાગલ ટેટ મળે
હારા અહીંયા મળે, અહીંયા તો અવડા અવડા હતા.
એવું હતું.
આ બી છે ને એવડા, એમ કરતા થોડાક મોટા હતા, એ થોડા હોય.
અહીંયા ઝીણા ઝીણા મળતા હશે ને, નકર ઝીણા આવે, આની કરતા નો આવે.
ઝાખો, તે કેટલું પુડલું ખાધું બેટા? મોટું જબરું ખાધું કે નાનું અમથું? મોટું જબરું ખાધું તું મારા દીકરાએ.
જ્યુસ તો કોને ખબર, હવે પી ખબર પડે કેવું લાગશે. ઈ તો લે હું મધ કાઢી લઉં.
પેલા જ્યુસમાં હું શું નાખે છે?
કાજુ બદામ હાલે નહીં એમાં તો નાખી દે તમ મિક્સ.
ખાલી ગમે એક વસ્તુ બધી નાખીને તો
હાકર ને મધ બે.
તો આ જ્યુસમાં નાખી દઈશ.
હે
સાકર ઓછી છે તો મત જોઈ.
સાકર ઓછી નાખી.
ચલો ભાઈ, તો
આ હેલ્ધી જ્યુસ પીશે ને એટલે યશવી કાલથી રેડી.
એમ વાહ,
સોય કઢાઈ નાખવાની છે. દેહનું મત લાગે રિમ્પલ.
હા, દેહનું
દેહનું એ દેશી મધ છે.
ઓ
હું સાગરને કહેતી હતી હજી દેશી મધ ગોતજો એમ, ના હોય તો ઘરે.
ઓહો, જામી જાય હો.
દેશી મધના બે બાટલા ભર્યા છે બેન.
તું કે ને આમ જો, તું કે ને સાગર ન લાવે એવું બને કોઈ દી?
તે કીધું તું ને વાલી, પપ્પાને કીધું ક્યાંકથી ગોતીને કબાટમાં મૂકજો, યશવીને કેવા થાય ઘરે પીડું.
ઓહો હે,
દીકરા તને મજા આવે છે રમવાની? એ કેવા છે કા કોપારી જેવા?
નાખ નાખ એટલે શું થાય, તોય થોડુંક નહીં
સાકર નાખી.
ચાલો ભાઈ,
અરે આ ત્રોફા જેવું છે.
બસ.
મેં કીધું તો ખરા Zankhi ખાતી ત્યારે કે ત્રોફા જેવું લાગશે.
જો ભાઈ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે આવાકાડોનું જ્યુસ માટે. હવે આમાં મિલ્ક એડ કરવાનું છે
ખવાય નહીં બેટા.
મેન તો છે ને આ મિક્સર જોઈ હો પેલા આવતો.
હે ને?
હા,
એ મિક્સરની લિંક જોતી હોય ને તો કહેજો, આપણે આપી દેવું.
અમારું ફેવરિટ છે હો.
હે ને? જ્યુસર મિક્સર છે ને,
લંડન થી લઈને આવ્યો છું ત્યાં મેં બધી વસ્તુ ત્યાં મૂકીને આવ્યો રસોડાની, પણ આ એક લઈને આવ્યો.
બીજા બધા વાસણ અહીંયા આપી દીધા એ બીજા દોસ્તારો હોય ને. પણ જ્યુસર બિચારો લઈને આવ્યો હતો કે ભાઈ આવીને જ્યુસ પીવું. હવે એને દૂધ નાખવાનું બાકી સાગરભાઈ એમાં.
દૂધ નથી
ના ના, એટલે એમ તમે સીધું પેક કરી ગયો આમાં ભાઈ.
મેં કીધું નાખી દીધું છે.
એમ તમે જોવો ને પણ ભાઈ.
એવું ઈ પાછું તોય ભળી જાય તમ તાર પીશે.
લાલ આણે બરફ નાખ્યો એ. આઈસ આઈસ એડ કિયા જાય.
ટાઢું કરવું પડશે ને.
એટલે ડોક્ટર બાળશે ને જે બાટલો ચડાવે છે, કાલે સવારે બે હોય બધું મારશે, પણ કઈ
એને કીધું ઘરનું બધું હવે કમ્પ્લીટ.
ઘરનું બધું
બરફ ન હોય.
બરોબર.
એને ઘરનો જ છે બરફ, બહારનો થોડો છે.
વાંધો નહીં, કાલ વાત જો તું.
આમાં છે લીલા.
ઉપર ફ્રીઝરમાં
એ રિમ્પલ
વાસણ
રિમ્પલ વાસણ ઉટકવા જાય છે. અગિયાર વાગ્યા છે, ઝાઝાન થોડા આમ હવા અગિયાર થયા છે. હવા અગિયાર જ્યુસ બને છે. આમાં હવારે અમે ક્યાંથી ઉઠીએ ટાઈમે બોલો? અમે તો સમજ્યા, મારો દીકરો ક્યાંથી ઉઠે બિચારો.
આઈ નો.
હાલે એ મલાઈ નાખીએ આને તો.
બસ બસ, હું લેવા ભડકો પણ હજી આઈનો આઈનો કરી
ચાલો ભાઈ, આવાકાડો જ્યુસ તો મજા આવે છે, આવું ટ્રાય કરાય. સમજો
નાખતી નહીં, પછી અવાજ થાય છે.
તે નાખવા દ્યો, મારું માપ છે બધું.
બસ
જોવું છે ને બહાર નો આવે ને તો મને કહેજો.
આમ જ્યુસ બતાવજે સાગર.
મારું મશીન છે તારું?
તારું છે, તું લાવી છો?
મારું છે.
તારું બે નક્કી કરી લ્યો. તો એ પણ બંધ નથી કર્યું ત્યાં બંધ હરખું જોતો ખરો
જો બંધ જ છે, આને કર્યું એ કહું છું, એટલું બધું ભરવાનું.
વિડીયોમાં. ઓરિજિનલ જ્યુસ રેડી થાય છે ઓરિજિનલ જ્યુસરમાં. આ મશીન છે ને ઓટોમેટિક આવે. જો ચુમ્માલીસ સેકન્ડ. ચાલો ભાઈ, તો જ્યુસ રેડી થઈ ગયું છે ફોર્ટી ફાઈવ સેકન્ડ્સમાં. પિસ્તાલીસ સેકન્ડ મશીન ચાલ્યું, પિસ્તાલીસ સેકન્ડમાં ફર્સ્ટ ક્લાસ તમને ક્યાંય ન મળે ને એવું જ્યુસ બની ગયું. બહુ ઘાટું બન્યું છે, કારણ કે છે ને
ઠીક છે.
દૂધ નાખીને હલાઈ નાખવાનું થોડું.
એટલે આ લોકોએ છે ને શું છે થોડુંક વધારે માલ ભરી દીધો હતો, આવા કાઢો બે નાખી દીધા હતા એટલે.
બે ઓવાકાડો એક જ નાખવાનો, એક બોટ.
હા બસ એક બોટલમાં એક હોય. ઓહો, આ તો બહુ ઘાટું છે. આમાં એમ નહીં આખો પરિવાર ખા તોય આવા કાઢો વચ્ચે.
ચીક ચાક ચાક
ઠીક શેક થઈ ગયો.
કાંઈ નહીં, રિમ્પલ ને યશવી બે પી લે, બીજું શું
આપણે જ નહીં પીવી, આપણે જરાય નહીં પીવી.
આપણે કઈ પીવાનું થતું નથી.
દોઢ દોઢ ગ્લાસ
મને નહીં ભાવે આ.
એક વાર ટેસ્ટ
પીવાય આને કઈ પીવું જ ન હોય.
આમાં કેટલી કરશે?
હું કેશો રિમ્પલ,
મને નહીં ભાવે, મને આ નહીં થાય.
આને છે ને અડધું કરી લે ને તો.
તન ભાવશે? જો Zankhi છે ને ખુશ થઈ ગઈ, એના મમ્મી છે ને એના માટે મખાના ફ્રાય કરે છે. તો ઘીમાં થોડી હળદર નાખી રિમ્પલે. અહીંયા વ્હાઈટ મખાના છે આપણા પાસે, એમાં થોડું મીઠું નાખ્યું. ચાલો તો જેને જે છોકરા છે ને બહુ બહારનું ખાવાનું માગતા હોય ને એના માટે મખાના લઈ આવજો, કેમ કે અમે જે દિવસના મખાના લાવ્યા છીએ ને ત્યારથી જ આખી મખાના બહુ ખાય છે. પણ ઘીમાં ફ્રાય કરજો, તેલમાં નહીં. જો જો ખુશ થઈ જાય હો, મખાનાનું નામ પડે છે તો ઢીંગલો મારો ખુશ ખુશ થઈ જાય.
જો આવી રીતે પછી મખાના નાખીને આપણે કેમ ઓલી ધાણી તળી એમ તળી નાખવાના, થોડા થોડા શેકાવા દેવાના, મસ્ત મજાના થઈ જાય હળદરવાળા. તો ગાઈજીસ, મખાના કોને કોના ફેવરેટ છે, કોના કોના બચ્ચાઓને બહુ ભાવે છે? અને હું તો એમ કહું, થિયેટરમાં છે ને પોપકોર્નની જગ્યાએ મખાના મળવા મળે ને તો એમ થાય તો ખરા કે ભાઈ હાલો સારી વસ્તુ કહો ખાધી આપણે પાંચસો રૂપિયા દઈને. શું કહેવું તમારું? જો બધા મખાના એ મસ્ત મજાનો કલર પકડી લીધો છે. અને આના માસ્ટર શેફ છે રિમ્પલ મેડમ.
મખાના કઈ એવી કઈ આઈટમ છે કે માસ્ટર શેફમાં આવે?
તો માસ્ટર શેફ જ કહેવાય ને, તો કહેવાનું જોઈન ખાવાનું મન થઈ જાય છે કે નહીં ભાઈ? કહેજો આમ જો જોઈન ખાવાનું મન થાય છે કે નહીં, સાચું કહેજો. તો ભાઈ જો ફાઇનલી આવાકાડો જ્યુસ બની ગયું છે. અહીંયા થીક શેક, આવાકાડો થીક શેક બન્યો છે જાડો.
થીક શેક બન્યો છે, થીક.
કે આ જે મજ મિક્સર છે ને આની અંદર કોઈ બી વસ્તુ બનાવીએ ને તો જો એટલું થીક બનાવી દે મસ્ત. તમે થીક શેક પીતા હોય ને એવો થીક બનાવી દે હો.
અવાજ કરવાની અડધી રાતે.
ચાલો બેટા, ભૂ આપો આપો આપો.
એ ઠંડો એમાં નહીં ભરતી Zankhi, ડબ્બો ઠંડો છે.
ઠંડુ છે કે નોર્મલ? હાલે લે લે હાલે, તારે પીવું હોય તો એમાં નથી પીવાનું, આમ પીવું હોય તો હાલે નાખી દો, લે પી જા. એમાં ઝાંખીને જે વેન હોય ને એ કરવું જ પડે હો. ચાલો ગાઈસ, તો અમે સાડા અગિયાર થયા છે, હવે જ્યુસ પી લઈ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. યશવી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. રિમ્પલ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જાકી રિમ્પલને જાગવાનો સમય થઈ ગયો છે. ચાલો બાય બાય. આવા કાંટો જોઈ કોને કોને ભાવે છે. તમને ભાવતો હોય તો આવી રીતે જ્યુસ બનશે, એટલે કોમેન્ટ કરજો આમાંથી જે તમને શીખવા મળ્યું હોય. કેમ દીકુ? તો ભાઈ જ્યુસ પીવું હોય કોમેન્ટ કરો, હેલ્ધી જ્યુસ. જો બધા લોકો બેહી ગયા છે, રિમ્પલ મેડમ ને યશવીન બધા. તો હવે આજનો વ્લોગ આપણે છે ને અહીંયા પૂરો કરી દઈએ.
એ પાછા એમ ન કહેતા મમ્મી પપ્પા નથી, પીન વયા ગયા છે.
હા, Zankhi દીકરો છે ને હેલ્ધી ફૂડ એનું ખાય છે, મખાના. આમાં બધા જ્યુસ પીએ છે.